તાજેતરમાં સંસદના શિયાળુ સત્ર દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને લઈ આપેલા નિવેદનનો દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે મોરબીમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોર ચીખલિયાની આગેવાનીમાં કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, તેમજ કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો અને ત્યાં અમિત શાહ દ્વારા આપેલું નિવેદનના મુદ્દે દેશભરમાં દલિતો અને આંબેડકર વિશે જાણકાર લોકોને લાગણી દુભાઈ છે, જેથી અમિત શાહ તાત્કાલિક રાજીનામું આપે અને દેશની માફી માગે તેવી માંગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એક વ્યક્તિ નહીં પણ એક વિચાર છે, ત્યારે એવા મહાપુરુષનો વિશે દેશના સર્વોચ્ચ ગૃહની અંદર જ્યારે ટિપ્પણીઓ કરવામાં આવી છે, ત્યારે મોરબી કોંગ્રેસની ટીમ દ્વારા આજે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવીને રાજ્યપાલશ્રીને અમે રજૂઆત કરીએ છીએ કે દેશના ગૃહમંત્રીશ્રીએ રાજીનામું આપવું જોઈએ અથવા તો દેશના સમગ્ર લોકોનું માફી માંગવી જોઈએ. એ બદલ તમામ કોંગ્રેસની ટીમ આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉપસ્થિત છે.